જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા માટે ઉપયોગી માહિતી તો હોય જ છે. તમારી કોઈ સમસ્યા હોય, કોઈ સવાલ હોય, તે દરેક સવાલનો જવાબ પણ આપણે આપીએ છીએ. તમને પણ કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય, કોઈ સમસ્યાનું સમાધાન ઈચ્છતા હો તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ફોન નંબર નીચે આપેલો છે. સમસ્યા તમારી વાસ્તુની હોય, જ્યોતિષની હોય કે પછી તમારી ઘરેલું હોય, લગ્ન વગેરેની સમસ્યા હોય, કર્જમાં ફસાયેલા છો, દેવામાં છો, આ તમામ પ્રશ્નોના જવાબ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તો ચાલો દર્શક મિત્રો, અમારો ફોન નંબર નીચે આપેલો છે, તમે સંપર્ક કરજો. હવે આપણે જોઈશું આજનું પંચાંગ શું કહે છે તે. આજે બુધવારનો દિવસ છે, તો પહેલાં ભગવાન આપણે શિવ વિષ્ણુને વંદન કરીશું. રીટેક, આજે બુધવારનો દિવસ છે એટલે પહેલાં આપણે ભગવાન વિષ્ણુને વંદન કરીશું. એટલે કે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિ ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. ભગવાન વિષ્ણુના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. આજે તારીખની વાત કરીએ તો 31મી જાન્યુઆરી 2024 બુધવારનો દિવસ છે. આજે પોષ વદ પંચમી તિથિ છે, એટલે પાંચમની તિથિ છે 11:37 સુધી. ત્યારબાદ ષષ્ઠી તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર હસ્ત રહેશે 25:08 સુધી, ત્યારબાદ ચિત્રા નક્ષત્રનો પ્રારંભ થશે અને યોગ આજે સુકર્મા રહેશે 11:41 સુધી, ત્યારબાદ ધૃતિ યોગનો શરૂઆત થશે. કરણ આજે ગર રહેશે 24:53 સુધી, ત્યારબાદ વિષ્ટિકરણની શરૂઆત થશે. આજે રાશિની વાત કરીએ તો કન્યા રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે, એટલે પ ઠ ણ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનો, જે જાતકો જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. આપનું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, ચાલો આપણે જોઈશું પહેલાં આજનું રાશિફળ. મેષ રાશિથી શરૂઆત કરીશું, અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ તમારો અનુકૂળ દેખાય છે. થોડી શરદી સળીખમ થવાની સંભાવના બની રહી છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન રાખવાની જરૂર છે.
નાણાકીય વ્યવહારો અને લેવડ દેવડથી જરા દૂર રહેજો. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. કેટલીક યોજનાઓ તમે બનાવેલી હતી અને એ યોજનાઓ કદાચ પરિપૂર્ણ ન પણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. એટલે કે કદાચ કોઈ કામ માટે તમે જલ્દબાજી કરતા હો, ઝડપથી કરતા હો, તો એ કાર્યમાં તમને સફળતા ઓછી મળશે. નોકરી કરનાર વ્યક્તિઓને માટે સમય સારો અને ઉત્તમ છે. એમના માટે કદાચ પ્રમોશનની સંભાવના પણ બને છે અથવા ટ્રાન્સફર પણ થઈ શકે છે. શું કરશો તમે? તો દિવસને વધારે સારો અને શુભ બનાવવા માટે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. તમારા માટે જૂના અટવાયેલા નાણાં કેટલાક પરત મળે એવી સંભાવના પણ દેખાય છે. ખોટા માણસોનો સાથ સહકાર પણ તમને મળે એવું પણ બની શકે છે, પણ એમનાથી તમારે દૂર રહેવાની જરૂર છે. કેટલીક ખોટી યોજનાઓ પણ તમારી પાસે આજે આવશે, પણ એ યોજનાઓમાં તમારે ફસાવાની જરૂર નથી. સંતાન સંબંધી જે ચિંતા હતી એમાં રાહત મળશે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના છે. લગ્ન વગેરેની વાતો જો અટકી ગઈ હોય તો એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથે થોડી ચણભણ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. વિદેશ યાત્રા વગેરેના કામોમાં તમને સફળતા મળી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ચોખાનું દાન કોઈ શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. વ્યાપાર પણ તમારો સારો આગળ વધી રહ્યો એવું દેખાય છે. વિદેશમાંથી કંઈક સારા લાભ પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શક્ય છે કે કદાચ કોઈ બીજું કામ તમારું હોય તો એ કાર્યની અંદર પણ તમને સફળતા મળી શકે છે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા જરૂર છે.
પેટ સંબંધી ગડબડ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો, સાથે સાથે મગનું દાન કોઈ પણ વિષ્ણુ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને આજે તમને માનસિક ટેન્શન અને ઉચાટમાં વધારો થતો હોય એવું લાગે છે, એટલે માનસિક ઉચાટ કરી અને સમય અને શરીર બંને બગાડવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. લગ્ન વગેરેની વાતો પણ પૂર્ણ થશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે, એટલે કોઈક સારો સમય તમારા માટે અત્યારે આવી રહ્યો છે જેનાથી સંતાન પ્રાપ્તિ થશે. વિદેશ યાત્રા વગેરે માટેની જે ફાઇલો મૂકી હોય એ ફાઇલો હજી થોડી વિલંબમાં જાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને સાથે સાથે ચોખાનું દાન શિવ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી છે, પરંતુ આવક કરતાં જાવકમાં વધારો દેખાઈ રહ્યો છે. ખોટો ખર્ચો કરી અને સમયને બરબાદ ન કરશો. તમારા માનસિક અને શારીરિક જે લેવલ છે, એટલે માનસિક થોડું ચિંતા અને વધારો થાય, ચિંતામાં વધારો થાય એવું દેખાય છે. શારીરિક પીડામાં એટલે કે દાખલા તરીકે ઘૂંટણ વગેરેમાં તમને આજે દર્દની શિકાયત થાય, દુખાવાની શિકાયત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો તમારી પાસ થાય એવા સંકેતો પણ છે, એટલે શુભ સમાચાર કહેવાશે. શુભ સમાચાર તમને મળશે અને કદાચ સરકાર તરફથી કંઈક લેણું બાકી હતું એનો પણ ઉકેલ આજે આવે એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો ખાલી ઘરે ઘીનો એક દીવો કરો અને ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મિત્રો કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારું માનસિક ચિંતા અને ટેન્શન આજે સવારથી જ વધી રહ્યું છે. સાથીઓનો સાથ સહકાર પણ તમને મળી રહ્યો છે, પરંતુ એમાં પણ કંઈક છલ કપટ થતું હોય એવું લાગે છે. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને કોઈની સાથે ખોટો વ્યવહાર પણ કરવાની જરૂર નથી.
પોતાના ઘરની અંદર જે વડીલો હોય, બુઝુર્ગો હોય, એની સેવા કરો અથવા એનું માન સન્માન તમારે કરવાની જરૂર દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિ તમારે પણ ધ્યાનમાં રાખવી પડશે. કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટું કામ ન થાય એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમારે કોઈ બીજું કામ જો કરવાનું હોય, કોઈ નવું કામ કરવું હોય, તો નવા કામ પાછળ તમારે દોડવાની જરૂર પડશે. એટલે તમારી એનર્જીનો વેસ્ટ કરવાની જરૂર નથી ખોટા કામની પાછળ. કેટલાક મિત્રો તમને ખોટા રસ્તે લઈ જવા પ્રયત્ન કરશે, તમારે જાગૃત રહેવું જરૂરી છે. દિવસ દરમિયાન કોઈ બી પ્રકારનું વ્યસન કરવું નહીં અને બને ત્યાં સુધી મિત્રો દેવું લેવું નહીં. ખાનપાનમાં પણ ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો તમારા મનની અંદરની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય એવું દેખાય છે. કદાચ તમારી યાત્રા પ્રવાસ પર પણ તમને જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે પણ તમારા ભાગ્યમાં છે, તમે જઈ શકશો. ઉતાવળે આંબા પાકતા નથી એ વસ્તુ તમારે પણ ધ્યાનમાં રાખવાની છે. ગામ કે બહાર કોઈ બી જગ્યાએ તમે કોઈ એવો વ્યવહાર નહીં કરો કે જેનાથી આપણું મન લજાય, કારણ કે એવું પણ આજે બની શકે એવી સંભાવના દેખાય છે. જો કદાચ તમારે કોઈ મોટું આયોજન છે ઘરમાં કોઈ અથવા ગામમાં, તો એ આયોજનમાં તમે ભાગ લઈ શકો એવી સંભાવના પણ બની રહી છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ છે. તમે વિદેશ યાત્રા વગેરે માટે જઈ શકો છો. શું કરશો તમે? તો આજે તમે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ ધનરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. જો કે તમારી આવક થોડી ઘટતી હોય એમ લાગે છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે. જાવક ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે. જેને તમે પોતાનો અંગત સમજતા હતા, કદાચ એની સાથે તમારો વ્યવહાર થોડો ઓછો થાય એવું બની શકે છે. આજની તારીખમાં તમારા અને તમારા મિત્રોની સાથે જે સંબંધો હતા એ સંબંધો જળવાઈ રહે એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. કેટલાક લોકોની સાથે તમારા મતમતાંતર પણ થઈ શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને સાથે ચણાની દાળનું દાન કોઈ પણ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. તમારા સંતાન સંબંધી ચિંતાઓમાં વૃદ્ધિ થઈ રહી છે, એટલે સંતાનના કેરિયરને લઈને તમે થોડા દોષિત, થોડા દુઃખી હો એવું દેખાય છે. સંતાનનો કેરિયરને લઈને તમારે જે ચિંતા છે, સંતાન પ્રાપ્તિનો યોગ તો સારો દેખાઈ રહ્યો છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો, કારણ કે તમને નુકસાનમાં ઉતારવાની તૈયારી છે. બીજી બાબત, પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો અને સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન રાખીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ હોમ જુમ શ્રહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો અને અનુકૂળ છે. નવા કામની શરૂઆત પણ તમારી સારી થઈ રહી છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. જમીન મકાન સંબંધી જે પ્રશ્નો તમારા હલ નહોતા થયા એનો ઉકેલ આવે એવી સંભાવના છે અને કદાચ એવું બની શકે કે અન્ય વ્યક્તિઓ સાથે પણ મતમતાંતર વધી શકે છે. નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે, પણ ખર્ચનું પ્રમાણ તમારું પણ વધતું જાય છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ થોડી બગડે એવી સંભાવના પણ બની રહી છે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા પૈસા ધીમેથી પાછા આવે એવી સંભાવના રાખવાની છે, એટલે એ પ્રમાણે કામ કરવું પડશે. સ્વાસ્થ્ય થોડું તમારું બગડતું હોય એવી સંભાવના પણ બને છે. શું કરશો તમે? તો મિત્રો, આજે તમારે ખાસ કરીને ઘરે ઘીનો એક દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, આપણે તો જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે.
આજે પ્રશ્ન એવો આવ્યો છે કે કોઈ પુરુષના લગ્ન નથી થતા, કોઈ છોકરાના લગ્ન નથી થતા. આપણે કન્યાઓના લગ્ન વિશે પહેલાં વાતચીત કરી ચૂક્યા છીએ. આજે આપણે કરીશું છોકરાઓના લગ્ન ન થાય તો શું, તો કેમ ના થાય? તો એના માટે તમારા જન્માક્ષર જોવા બહુ જરૂરી હોય છે. જન્માક્ષરની અંદર મિત્રો પહેલો ભાવ છે લગ્ન ભાવ. લગ્નનો અર્થ થાય છે તમે પોતે, તમારી જાતે. તો લગ્નનો માલિક જે બી હોય, જેમ કે 1 નંબર હોય તો મંગળ, 2 નંબર હોય તો શુક્ર, 3 નંબર હોય તો બુધ, આ રીતે બધા નંબરના અલગ અલગ માલિકો છે. તો લગ્ન સ્થાન પર રહેલો જે બી ગ્રહ હોય અથવા જે બી લગ્ન ઉપર હોય, એટલે લગ્નેશ હોય, તો શું લગ્નેશને તમારે જોવાનું? 6, 8, 12 ભાવમાં તો નથી ને? ત્રીજા ભાવ, છઠ્ઠા ભાવ, આઠમા ભાવ અને 12મા ભાવમાં. જો આ જગ્યામાં હોય તો તમે સમજો કે લગ્નેશ નબળો પડ્યો, માટે તમારા લગ્નમાં નબળાશ આવે છે, એ જલ્દી પહોંચતું નથી. પછી બીજા નંબરનો જોવાનું સાતમો ભાવ, સપ્તમ ભાવ. તો સાતમો ભાવ આમ મારક ભાવ તરીકે ગણાય, પણ ત્યાં જે ગ્રહ બેઠો હોય, દાખલા કે સાતમા ભાવની અંદર તમારે બેઠો છે 7 નંબર, તો જો 7 નંબર બેઠો છે એનો માલિક થાય છે શુક્ર, એટલે શુભ ગ્રહ છે, સારો છે, એટલે એ તમને ત્યાં વ્યવસ્થા કરી દેશે, શુભ ગ્રહ છે માટે 7 નંબરનો માલિક શુક્ર થાય. હવે આ સપ્તમેશ અને લગ્નેશ આ બંનેનું ક્યાંક કોમ્બિનેશન થાય છે, પણ એ કોમ્બિનેશન ક્યાં થવું જોઈએ? 3 ભાવ, 6 ભાવ, 8 ભાવ કે 12 ભાવમાં ન હોવું જોઈએ. જો ત્યાં ન હોય તો લગ્ન 110% થશે, નજદીકના સમયમાં થશે. અને બીજી ત્યાં અંતરદશાને દશા જોવાનું, તો જે દશા તમારી ચાલતી હોય તો શું અષ્ટમેશનું મહાદશા કે અંતરદશા કે પ્રત્યંતર આવ્યો? તો જો એ પ્રત્યંતર આવતું હોય તો અવશ્ય કરીને તમારા મેરેજ તે વખતે થઈ જશે, ગોઠવાઈ જશે. પછી આપણે એને જોઈએ કે ભાઈ આ થોડી લાંબી છે, થોડી ટૂંકી છે, થોડું મોઢું વાંકું છે, થોડું આ બધું નહીં. ઈશ્વરે મોકલ્યું છે, તમે જોઈ લો, તમને ઠીક લાગે તો you done. પછી શું છે, વધારે પડતું મોઢું ધોવા જઈએ તો પછી તો ભગવાન ઉપર છોડી દેવું પડે. તો આવી રીતે કુંડળીની અંદર કદાચ શાપિત દોષ પડ્યો હોય, વિષ દોષ હોય, કેમદ્રુમ હોય, પાપ કરતરી હોય, આવા જો દોષો હોય તો પહેલાં એનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ. દોષો વિશે ક્યારેક વાત કરીશું આપણે, પણ અત્યારે જે વસ્તુ છે એ આ રીતની છે. તો એ દોષોનું આપણે પહેલાં નિવારણ કરવું. પછી એક મંત્ર બહુ સરસ છે છોકરાઓ માટે, પત્ની મનોરમામ દેહ મનોવૃત્તાનુસારણી તારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવા. આ મંત્રનો પ્રયોગ તમે કરો, નિશ્ચિતપણે 3 મહિનાની અંદર તમારા મેરેજ થઈ જશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપશો ઇજાઝત. જય શ્રી કૃષ્ણ.